તો અંજાર શહેરમાં અનેક વિસ્તારોમાં રોડની હાલત પણ દયનીય છે. ખાડા, કાદવ અને પાણી ભરાઈ જવાથી સ્થાનિકો પરેશાની ભોગવી રહ્યા છે. મુખ્ય બજારોમાં વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડે છે. શહેરના નાગરિકોએ Gujarat First સમક્ષ રોષ પણ ઠાલવ્યો. દર વર્ષે વરસાદ પછી આ જ સ્થિતિ જોવા મળે છે. તંત્ર તરફથી કોઈ કાયમી ઉપાય કરવામાં નથી આવતો. ટેક્સ ભર્યા પછી પણ અમને સારા રસ્તા શા માટે નથી મળતા?
એટલે તો Gujarat First ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર. અમારા અંજાર શહેરની લોકોની સમસ્યા ઉજાગર કરવા આપ ઠેઠ અહીં સુધી પધાર્યા છો. આપને જણાવી દઈ કે અંજાર શહેરના તમારો પ્રશ્ન છે ને, એમાં એમ કહી તો કહી શકીએ કે અંજાર શહેરમાં ક્યાં ક્યાં સારા રોડ છે, એવી બે ત્રણ જગ્યા છે કે જે જલ્દી નામ લઈ શકીશ. બાકી લગભગ માર્ગો અત્યારે ખરાબ ખખડધજ હાલતમાં છે. હવે અમુક માર્ગો તો એવા છે કે જે 3 મહિના પહેલા જ બનેલા છે, છતાંય ખખડધજ હાલતમાં થઈ ગયા છે. કે તમે એ આજુબાજુના વિસ્તારવાળા દુકાનેથી દહીં લઈને નીકળે ને ઘરે પહોંચે ત્યાં સુધી છાશ થઈ જાય એવા માર્ગો એમને ગિફ્ટમાં આ નગરપાલિકા દ્વારા, આ શાસકો દ્વારા આપવામાં આવ્યા છે.
રોડની હાલત તો જેવી રીતે વિરોધ પક્ષના નેતા રાજેન્દ્રસિંહ કહ્યું એવી રીતે રોડની હાલત તો કફોડી છે જ. સાથે હું તમને કહીશ કે અંજારની અંદર 9 વોર્ડ રહેલા છે. 9 વોર્ડની અંદર સાહેબ તમને હું જણાવું તો એક પણ એવી પ્રાથમિક જરૂરિયાતો પણ પૂર્ણ કરવામાં નથી આવી, જેવી રીતે રોડ, પાણી, ગટર, રસ્તા, રોડ લાઇટ વગેરે જેવી અનેક સમસ્યાઓ છે. છતાં પણ 9 વોર્ડમાંથી એક પણ વોર્ડની અંદર એવી કોઈ પણ મેટર નહીં હોય કે જેમાં પૂરેપૂરું ધ્યાન નગરપાલિકા દ્વારા આપવામાં આવતું હોય. કોઈ પણ વોર્ડ એવો નથી કે જેની અંદર રોડના કાર્યો સારા થયેલા હોય. હરેક વોર્ડની અંદર તમે જશો, તમે જોશો તો હરેક વોર્ડની અંદર રોડ, પાણી અને રસ્તા ત્રણેય વસ્તુની બાબતમાં નગરપાલિકા સક્ષમ રહી જ નથી. વરસાદ પછી સાહેબ રોડની હાલત જેવી રીતે તમે બધાને ખબર છે કે વરસાદ પછી જે સૌથી ઓછો વરસાદ અંજાર શહેરની અંદર પડેલો છે. આટલા ઓછા વરસાદની અંદર જો રોડની આવી હાલત થતી હોય તો વધુમાં વરસાદ જો આવશે તો પછી રોડની હાલત શું જોવા મળશે? જો કે રોડ જોવા જ નહીં મળે, ખાડા જ જોવા મળશે.
કોઈ વિસ્તારમાં રોડ સારો છે જ નહીં. બધા વિસ્તારમાં રોડની ખરાબ જ હાલત છે. કોઈ પણ ચારે ખૂણે તમે ફરી આવો અંજારની અંદર. દાખલા તરીકે ઉદાહરણ તમને આપું કે અહીંયા બાજુમાં જ ગોકુલનગરની બાજુમાં જે રોજના સમજી લ્યો કે 15-20 માણસો પડી જતા, એ રોડને હવે વધારે તો નથી કહેતો, પણ હવે 36 કાઉન્સિલરમાંથી એક જ કાઉન્સિલર હવે વ્યવસ્થિત છે, રાજેન્દ્રસિંહ જાડેજા, જે અંજારની અંદર મહેનત કરે છે અને ખાડા પૂરે છે અને જ્યાં ખસ્તા હાલત છે હું વ્યવસ્થિત કરી આપે છે. બાકી તો બીજા ઓલા શું કહેવાય કુવાના દેડકા જ છે બધા, કોઈ કોઈ કામ કર્યા વાળા નથી. ખાલી છે 5 વર્ષે જ્યારે વોટની જરૂર હોય ત્યારે વોટ વાગવા માટે આવે છે. બાકી એને પૂછા કરી લેજો કે 5 વર્ષ પછી એના વિસ્તારમાં ક્યારે ગયેલા છે.